નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, Gujarat pensioners big updateમાં આજે આપણે વાત કરવાના છીએ. વાત કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સ ત્રણ સમાન હપ્તામાં જાહેર. આવતીકાલથી પહેલો હપ્તો શરૂ થશે. તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલની જાહેરાતથી પેન્શનરો ખૂબ જ આનંદમાં આવી ગયા છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ બાકી રકમ અપડેટ. કેન્દ્ર સરકાર કર્મચારીઓને વર્ષમાં બે વાર ડીએ વધારાની ભેટ આપે છે. તો તાજેતરમાં સરકારે જાન્યુઆરીથી જુલાઈ સુધીના ડીએમાં વધારો કર્યો છે, પરંતુ થોડા વર્ષો પહેલાં સરકારે અઢાર મહિનાનો ડીએ રોકી રાખ્યો હતો, જેની રકમ આજ સુધી આપવામાં આવી નથી. તો આ અંગે સરકારે પોતાનો જવાબ આપી દીધો છે. તો આ વિશે નવીનતમ અપડેટ અમે તમને જણાવીશું મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ફુગાવાની કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શન પર અસર ન થાય તે માટે સરકાર દ્વારા જાન્યુઆરી અને જુલાઈમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવે છે. તો કોવિડ રોગચાળાને કારણે સરકારે બે હજાર વીસમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના ડીએને બંધ કરી દીધો હતો. તો આ સતત ત્રણ ક્વાર્ટર એટલે કે અઢાર મહિના માટે ડીએ હતો, જેના સંદર્ભમાં હવે સરકાર દ્વારા વધારાનો અપડેટ આપવામાં આવ્યો છે. તો તમને જણાવી દઈએ કે અત્યાર સુધી આ ડીએની રકમ અટવાઈ ગઈ હતી, પરંતુ હવે તે કર્મચારીઓને તેમના ખાતામાં આપી શકાય છે દોસ્તો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થાના બાકી ચૂકવવાની માંગણી. તો કોવિડ નાઇન્ટીન દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓને આપવામાં આવતું ભથ્થું બંધ કરી દેવામાં આવ્યું હતું. તો આ કારણે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી રોકેલા મોંઘવારી ભથ્થાની માંગ કરી રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે આ મુદ્દો ઘણી વખત ઉઠાવવામાં આવ્યો છે, પરંતુ સરકાર આ મુદ્દે મૌન ધારણ કરી રહી છે મિત્રો. જો કે કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને કામદારોના સંઘે ફરી એકવાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની માંગણીઓનો મુદ્દો ઉઠાવ્યો છે. તો કર્મચારીઓનું કહેવું છે કે કોવિડ દરમિયાન તેમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હોવા છતાં તેમની આવકમાં ઘટાડો થયો હતો. તો સરકારે ડીએ રોકવા માટે જે પગલું ભર્યું તે યોગ્ય ન હતું. તો મોંઘવારીના આ સમયમાં આવું ન થવું જોઈતું, પરંતુ હવે તેને જલ્દીથી પુનઃસ્થાપિત કરવું જોઈએ મિત્રો.
તો પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે આ પરિપત્રમાં કેન્દ્ર સરકારને ડીએ સહિત ઘણા કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ટૂંક સમયમાં ઉકેલ લાવવા વિનંતી કરવામાં આવી છે. તો માર્ચ મહિનામાં જારી કરાયેલા આ પરિપત્રમાં કન્ફેડરેશન દ્વારા સ્પષ્ટતા આપવામાં આવી છે કે તેમની કાયદેસર માંગણીઓ પર કેન્દ્ર સરકાર દ્વારા હજુ ધ્યાન આપવામાં આવ્યું નથી. તો આ કારણે તેમનો ડીએ હજુ પણ અટવાયેલો છે અને કર્મચારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ પરિપત્ર દ્વારા કન્ફેડરેશન દ્વારા એકવાર સરકારનું ધ્યાન આ તરફ દોરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે મિત્રો. તો આ કર્મચારીઓની મુખ્ય માંગણીઓ છે તેની વાત કરીએ તો સૌથી પહેલાં આઠમા પગાર પંચે અત્યાર સુધી ફક્ત તેની રચનાની જાહેરાત કરવામાં આવી છે. તો કર્મચારીઓ સતત તેમની રચના માટે ચેરમેન અને સભ્યોની નિમણૂકની માંગ કરી રહ્યા છે. તેમજ કર્મચારીઓએ એવી પણ માંગણી કરી છે કે નવી પેન્શન યોજના નાબૂદ કરવામાં આવે અને જૂની પેન્શન યોજનાને તેના સ્થાને પુનઃસ્થાપિત કરવામાં આવે, જેથી કર્મચારીઓ તેનો લાભ મેળવી શકે. તો ત્યારબાદ ત્રીજી માંગણીની વાત કરીએ તો કોવિડ મહામારી દરમિયાન બંધ કરાયેલા ડીએ વધારાના હપ્તાઓ બાકી રકમ સાથે હપ્તામાં આપવા જોઈએ. ત્યારબાદ ચોથી માંગણીની વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શનમાંથી કાપવામાં આવેલી રકમ પંદર વર્ષમાં પાછી મળે છે, પરંતુ કર્મચારીઓની માંગ છે કે તેને બાર વર્ષમાં પાછી આપવામાં આવે મિત્રો. ત્યારબાદ પાંચમી માંગણીની વાત કરીએ તો કર્મચારીઓ દ્વારા કરુણાના ધોરણે નોકરી આપવા માટેની પાંચ ટકા મર્યાદા તત્કાલીન અસરથી નાબૂદ કરવાની માંગ પણ કરવામાં આવી છે. તો કર્મચારીઓએ એવી પણ માંગ કરી છે કે બધા લાયક અરજદારોને નિમણૂક આપવામાં આવે. ત્યારબાદ વાત કરીએ તો સરકારી વિભાગમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો કર્મચારીઓની માંગ છે કે શક્ય તેટલી વહેલી તકે ભરવામાં આવે અને સરકારી વિભાગોમાં આઉટસોર્સિંગ અને ખાનગીકરણ બંધ કરવું જોઈએ અને તેની જગ્યાએ પારદર્શક પદ્ધતિઓ અપનાવવી જોઈએ મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનો સતત માંગણીઓ ઉઠાવી રહ્યા છે. તો કર્મચારી સંગઠનો સતત અઢાર મહિનાના ડીએની ચૂકવણીની માંગ કરી રહ્યા છે, જે કોરોના સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવ્યું હતું. તો બાકી રકમ સાથે, પરંતુ કેન્દ્રીય કર્મચારીઓને આ પૈસા મળ્યા નથી. તો આ કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન કર્મચારીઓને ત્રણ હપ્તામાં ડીએ મળવાનું હતું, જે સરકારે અત્યાર સુધી આપ્યું નથી. તો કર્મચારીઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે સરકારે આ ડીએ બાકી રકમ સાથે ચૂકવવો જ જોઈએ, કારણ કે તે કર્મચારીઓ અને પેન્શન ધારકોનો અધિકાર છે, પરંતુ સરકાર આ મુદ્દાને સતત અવગણી રહી છે.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકાર શું કહે છે? તો સરકારે ઘણી વખત સ્પષ્ટ કર્યું છે કે મોંઘવારી ભથ્થાના બાકી પૈસા ચૂકવશે નહીં. આ મામલે સરકારનું કહેવું છે કે આનાથી સરકારના બજેટ પર મોટી અસર પડશે. આવી સ્થિતિમાં હાલમાં આવું કરવું આર્થિક રીતે શક્ય નથી. તો આ એક મુશ્કેલ પરિસ્થિતિ છે. હવે કર્મચારીઓ તેમની માંગણીઓ અંગે અવાજ ઉઠાવી રહ્યા છે અને સરકાર આર્થિક સમસ્યાઓના નામે ચૂકવણી કરવાનો ઇનકાર કરી રહી છે. તો ફેડરેશને કહ્યું છે કે કર્મચારીઓ તેમની માંગણીઓ ઉઠાવતા રહેશે, જેથી આ મુદ્દો ચર્ચામાં રહે. તો આ સ્થિતિમાં કર્મચારીઓ અને સરકાર વચ્ચે વાતચીત અને સમાધાન એકમાત્ર ઉકેલ હોઈ શકે છે, જેથી બંને પક્ષોના હિતોનું ધ્યાન રાખી શકાય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.